નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના અમલસાડ ગામની ઘટના. અમલસાડ બીલીમોરાને જોડતા મુખ્ય માર્ગ પર ઝાડ પડ્યું અને જેના કારણે રસ્તો થયો બંધ. પવનના કારણે ઝાડ પડ્યું હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. મુખ્ય માર્ગ ઉપર તોતિંગ વૃક્ષ પડતા વાહન વ્યવહાર ખોરવાયો. ઘટનાની જાણ ફાયર વિભાગને કરાતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી વૃક્ષને કાપી અને રસ્તો ખુલ્લો કરવાની કામગીરીમાં જોડાઈ. જોકે માર્ગ બંધ થતાં મોટો ટ્રાફિક જામ સર્જાયો હતો. આહવાની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે એચઆઈવી એડ્સ કાર્યક્રમ અંતર્ગત સેમિનાર યોજાયો. આહવા સ્થિત સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે તાજેતરમાં એચઆઈવી એડ્સ કાર્યક્રમ અંતર્ગત એક સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત જનરલ હોસ્પિટલના અધિક્ષક ડૉક્ટર મિતેશ કુંબી દ્વારા આજની પેઢીના વિદ્યાર્થીઓને એચઆઈવી એડ્સ વિશે માહિતગાર થાય અને તેઓમાં આ બાબતે જાગૃતિ આવે, આ ગંભીર રોગથી કઈ રીતે બચી શકાય વગેરે બાબતો અંગે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ ઉપરાંત એડ્સ કેવી રીતે ફેલાય છે, કેવી રીતે ફેલાતો નથી તેના વિશે પણ સાચી જાણકારી આપવામાં આવી હતી. આહવાની સરકારી કોલેજ ખાતે મહિલા સશક્તિકરણ અભિયાન તથા કાનૂની હક્કો અને સરકારી સહાય વિશે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે કાર્યરત સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ ખાતે જિલ્લા કાનૂની સેવા સમિતિ અને સીડબ્લ્યુડીસી સમિતિ સંયુક્ત ઉપક્રમે તાજેતરમાં મહિલા સશક્તિકરણ અભિયાન તથા વિદ્યાર્થીઓને કાનૂની હક્કો અને સરકારી સહાય વિશે જાગૃત કરતા એક જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દરમિયાન કોલેજના આચાર્ય ડૉક્ટર you કે ગારગુડેએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી પ્રાસંગિક ઉદ્બોધન કરતા વિદ્યાર્થીઓને કાનૂન શિક્ષણ તથા જાગૃતિ માટે પ્રોત્સાહિત કર્યા. નાણાલા વિદ્યા સંકુલમાં અમી ગણાત્રાનું વક્તવ્ય યોજાયું. નાણાલા કોલેજ નવસારીના સેમિનાર હોલમાં રામાયણ મહાભારત જીવન જીવવાની જડીબુટ્ટી વિષય ઉપર અમી ગણાત્રાનું વક્તવ્ય યોજવામાં આવ્યું હતું. બીએડના તાલીમાર્થી વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના અને દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. મુખ્ય વક્તા તરીકે પધારેલા અમી ગણાત્રાનું શાબ્દિક સ્વાગત તથા પરિચય નાણાલા સાયન્સ કોલેજના આચાર્ય ડૉક્ટર સુનિલ નાયકે આપ્યો હતો. મુખ્ય વક્તા અમી ગણાત્રા લેખક, મેનેજમેન્ટ પ્રોફેસર અને આઈઆઈએમ અમદાવાદથી તેઓ પોતાનું વક્તવ્ય રજૂ કરી વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો.
વિજ્ઞાન કેન્દ્ર ધરમપુર આજે રાષ્ટ્રીય અવકાશ દિન એટલે કે એનએસ ડેની ઉજવણી કરશે. ભારત ચંદ્રયાન ત્રણ મિશન ત્રેવીસ આઠ બે હજાર ત્રેવીસના રોજ ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર સફળ સોફ્ટ લેન્ડિંગ કરીને વિશ્વમાં ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી ભારતનું નામ અવકાશ ક્ષેત્રે વિશ્વમાં ડંકો વગાડ્યો હતો અને આ ઐતિહાસિક સાહસના સન્માનમાં ભારત સરકારે દર વર્ષની જેમ ત્રેવીસ ઓગસ્ટે રાષ્ટ્રીય અવકાશ દિન તરીકે ઉજવવામાં જાહેર કરેલ છે. અને આ નિમિત્તે આર્યભટ્ટથી ગગનયાન પ્રાચીન જ્ઞાનની અનંત સંભાવનાઓ સુધીના સૂત્ર થીમ અંતર્ગત જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ધરમપુર ત્રેવીસ આઠ બે હજાર પચીસ શનિવારના વિવિધ કાર્યક્રમોનું આયોજનના સથવારે દસ ચાલીસ કલાકે લોકપ્રિય વિજ્ઞાનના વ્યાખ્યાતા ડૉક્ટર ભદ્રેશ સુદાણી વલસાડ એમનું વક્તવ્ય રજૂ કરશે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન ચોવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ અઠ્યાસી ટકા અને સાંજ દરમિયાન પંચ્યાસી ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો નવ પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. નવસારી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ગાજર ઘાસ જાગૃતતા સપ્તાહની ઉજવણી. ભારતીય કૃષિ અનુસંધાન પરિષદ નવી દિલ્હી દ્વારા ઓગસ્ટની સોળથી બાવીસ સુધીમાં અઠવાડિયાને દર વર્ષે ગાજર ઘાસ જાગૃતતા સપ્તાહ તરીકે દેશભરમાં ઉજવવામાં આવે છે તથા ખેતરોમાં કે શેડા પર પાળોની જમીનમાં થતા ગાજર ઘાસના વૈજ્ઞાનિક નામ પાર્થોનિયમ ઘાસની નીંદણ દૂર કરવાની ઝુંબેશ ચલાવવામાં આવે છે. જે અંતર્ગત ખેડૂત સમાજમાં આ વિદેશી ઘાસની હાનિકારક અસર નિવારવા માટે નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલ માર્ગદર્શનથી નવસારી જિલ્લાના જુદા જુદા ગામોમાં વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા જાગૃતતા લાવવા આયોજન કરવામાં આવેલ હોય છે.
આમ તો આપણે અનેક ટ્રેડ ફેર જોયા, પરંતુ હવે સેન્ટ્રલ બિઝનેસ હબ લઈને આવ્યું છે એક અનોખું ટ્રેડ ફેર. હા, આગામી ત્રેવીસ ચોવીસ ઓગસ્ટના રોજ નવસારીના જ વેપારીઓનું એક અનોખું ટ્રેડ ફેર યોજાવા જઈ રહ્યું છે, જેમાં શહેરની વિવિધ નામાંકિત દુકાનોનું આ ત્યાં સ્ટોલ હશે અને આ સ્ટોલના આકર્ષણો હશે કે બે હજાર રૂપિયાની ખરીદી પર તમને સાંઈ દાંડિયાનો પાસ ફ્રી મળવાનો છે. આ ઉપરાંત આ દુકાનો આમ તો ડિસ્કાઉન્ટ આપતી નથી, પરંતુ આ ટ્રેડ ફેરમાં ખરીદી કરવાથી પચાસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ પણ મળવાનું છે. આ ઉપરાંત ત્યાં આવનાર તમામને એક શ્યોર ગિફ્ટ પણ મળવાની છે. તો શનિ રવિની મજા માનીએ આ અનોખા ટ્રેડ ફેરમાં. અને હા, ટ્રેડ ફેરનું આયોજન છે તો ચોક્કસ ત્યાં ખાણીપીણીના સ્ટોલો અને બીજા અનેક આકર્ષણો પણ છે. તો પછી રાહ શાની જુઓ છો? અત્યારથી જ તમારા ગજવાને હળવું કરી નાખો, કારણ કે એવી સુંદર ખરીદીનો મોકો મળવાનો છે કે આવો મોકો કદાચ ઇતિહાસમાં ક્યારેય નહીં મળે. તો વધુ માહિતી અને એડ્રેસ માટે સ્ક્રીન પર દેખાતી વિગતો આપ જાણી લો.
સદીઓથી ભારતમાં કૃષિને શ્રેષ્ઠ સંસ્કૃતિનો દરજ્જો આપવામાં આવ્યો છે. એવું કહેવાય છે કે ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ઠ નોકરી, આ પ્રણાલી દેશમાં ચાલી હતી. એ પાંચ હજાર વર્ષ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા ગાય આધારિત ખેતીની શરૂઆત થઈ હતી અને જેને અનુસરીને પ્રાકૃતિક જિલ્લો ડાંગમાં આત્મા પ્રોજેક્ટ દ્વારા જન્માષ્ટમી પર્વે ગામ ગામ ખેડૂતોને ગો આધારિત પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આત્મા પ્રોજેક્ટ દ્વારા ખેતીને આધ્યાત્મિકતા સાથે જોડીને ખેતીની જીવનનો આધાર બનાવવામાં આવ્યો છે. શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં નવસારી જિલ્લા કક્ષા બે હજાર પચીસ છવ્વીસ કલા મહાકુંભનું ભવ્ય આયોજન. શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ કે જે છેલ્લા કેટલાય વર્ષોથી અવિરતપણે શિક્ષણ ક્ષેત્રે પોતાનું આગવું અને અદ્વિતીય આ યોગદાન આપી રહી છે અને શાસ્ત્રી સ્વામી શ્રી હરિવલ્લભજીના આશીર્વાદથી કેટલાય વિદ્યાર્થીઓના જીવન ઉજ્જવળ કરવામાં નિમિત્તરૂપ બની છે, ત્યારે કલા અને શિક્ષણના સમન્વયે પ્રોત્સાહન આપવા શાળામાં રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગુજરાત સરકાર પ્રેરિત જિલ્લા વહીવટીતંત્ર નવસારી અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી આયોજિત નવસારી જિલ્લા કલા મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસનું આયોજન બાવીસમી ઓગસ્ટ અને ત્રેવીસમી ઓગસ્ટના રોજ કરવામાં આવ્યું હતું. જલાલપોર તાલુકાના મટવાડ ગામ ખાતે શહીદ સ્મારક પટાંગણમાં કરાડીના આગેવાન કનુભાઈ જયરામભાઈ પટેલના પ્રમુખપણા હેઠળ શહીદ દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કાંઠા વિસ્તારના આગેવાનો, ગ્રામજનો તેમજ પ્રાથમિક શાળાના બાળકો ઉપસ્થિત રહી શહીદ સ્મારક ઉપર પુષ્પ અર્પણ કરી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પી હતી. બાવીસમી ઓગસ્ટ ઓગણીસો ને બેતાલીસના દિને મટવાડ ગામની ધરતી ઉપર આઝાદીની લડતનો આખરી જંગ પાંચ બંદૂકધારી બ્રિટિશ પોલીસ અને હથિયાર વિનાના કાંઠા વિસ્તારની જનતા વચ્ચે ખેલાયો હતો. આ જંગમાં બ્રિટિશ પોલીસ વડાએ વડલાની ઓથ હેઠળ છુપાઈને કરેલા બત્રીસ રાઉન્ડ ગોળીબારમાં વિસ્તારના કરાડી ગામના મોરારભાઈ પાંચિયા, બીજા રણછોડભાઈ લાલા અને મટવાડના મગનભાઈ ધનજી જેવા ત્રણ નવ લોહિયા યુવાનોને શહીદ વાર્યા હતા. અમદાવાદમાં શાળાના વિદ્યાર્થીની થયેલી નિર્મમ હત્યાના પડઘા નવસારીમાં સંભળાયા. અમદાવાદના ખોખરામાં બનેલી ઘટનાના પડઘા નવસારીમાં સંભળાયા. મોટી સંખ્યામાં સિંધી સમાજના યુવાનો રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા. સિંધી યુવા સંગઠન દ્વારા જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. અમદાવાદના ખોખરામાં શાળામાં બનેલી ઘટનામાં દોષીને ફાંસીની સજા આપવા માટેની માંગ કરવામાં આવી. સેવન ડે સ્કૂલની માન્યતા રદ કરવા માટેનો પણ આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. નવસારી જિલ્લાને મળ્યા નવા પોલીસ અધિક્ષક. રાહુલ પટેલે વિધિવત રીતે આજરોજ નવસારી જિલ્લા એસપી તરીકેનો ચાર્જ સંભાળ્યો. તાપીથી ટ્રાન્સફરની સાથે એમને નવસારી મોકલવામાં આવ્યા હતા અને નવસારીના સુશીલ અગ્રવાલને વડોદરા ગ્રામ્યની અંદર પોસ્ટિંગ આપવામાં આવી. ગઈકાલે સુશીલ અગ્રવાલની વિદાય થઈ તો આજે રાહુલ પટેલે ચાર્જ સંભાળી લીધો અને આ રીતે વિધિવત રીતે રાહુલ પટેલે નવસારી જિલ્લાનો ચાર્જ સંભાળતા એમને ગાર્ડ ઓફ ઓનર આપી સ્વાગત કરવામાં આવ્યું અને હવેથી નવસારી જિલ્લાનો કાર્યભાર રાહુલ પટેલ સંભાળશે.
આજરોજ કોલેજ ઓફ ફિશરીઝ navsari દ્વારા મટવાડા ગામ ખાતે એક દિવસીય મત્સ્ય ખેડૂત તાલીમ ગ્રામ્ય તળાવ ખેત તલાવડીમાં કાયાકલ્પ પદ્ધતિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજ ઓફ ફિશરીઝ નવસારીના મદદનીશ પ્રાધ્યાપક અને વિભાગીય વડા ડૉક્ટર જે જી વાંઝા અને પ્રોફેસર વિજયકુમાર, ગામના સરપંચ, ઉપસરપંચ સહિત ગામના આગેવાનો, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદની ઘટના બાદ નવસારીની એબી સ્કૂલમાં વિદ્યાર્થીઓની બેગની તપાસ, એબી સ્કૂલમાં કાચની બોટલ લાવવા પર પ્રતિબંધ. અમદાવાદની ઘટના બાદ વિદ્યાર્થીઓમાં શાળામાં કોઈ ધારદાર હથિયાર ન લાવે તેની તકેદારી લેવાની શરૂઆત કરવામાં આવી. અમદાવાદના ખોખરાની સેવન ડે સ્કૂલમાં ગત ઓગણીસમી ઓગસ્ટે ધક્કામુક્કી જેવી નજીવી બાબતે એક વિદ્યાર્થીએ શાળાના અન્ય એક વિદ્યાર્થીને છરી મારી દેતા ઈજા પામેલા વિદ્યાર્થીનું મણિનગરની હોસ્પિટલમાં બીજે દિવસે બુધવારે વીસમી ઓગસ્ટે સવારે મોત નીપજ્યું હતું. આ ઘટનાના પડઘા જે ખરા એ સમગ્ર રાજ્યમાં પડ્યા છે, ત્યારે અમદાવાદની કરુણ ક્રાંતિને પગલે નવસારીની ખૂબ જ જાણીતી અને દરેક બાબતોની અંદર સચોટ રહેતી એવી એબી સ્કૂલની અંદર પેરેન્ટિંગ લોકોને ચિંતા ન થાય તે બાબતે લઈ અને આ રીતે બેગ તપાસની શરૂઆત કરવામાં આવી છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ વર્ષ ઉજવણી કાર્યક્રમ અંતર્ગત સાપુતારા ખાતે યોજાયો સેમિનાર. આખા દેશમાં ઉજવાઈ રહેલા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ વર્ષ ઉજવણી કાર્યક્રમ અંતર્ગત સાપુતારા સ્થિત એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલ ખાતે પણ ભગવાન બિરસા મુંડાના જીવન કવચ ઉપર વિષયક સેમિનાર યોજાયો હતો. આદિજાતિ વિકાસ વિભાગના ટ્રાઇબલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ગાંધીનગરના કાર્યપાલક નિયામક ડૉક્ટર સીસી ચૌધરી દ્વારા આયોજિત આ સેમિનારમાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણીના ઉદ્દેશ્ય સાથે ભગવાન બિરસા મુંડાના જીવન કવચ વિષય પર જાણકારી તથા ઉપસ્થિત શ્રોતાજનોને માહિતી પૂરી પાડવામાં આવી હતી. વાંસદા તાલુકાની આંબાપાણી પ્રાથમિક શાળાના શિક્ષકોનું સન્માન. ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે આંબાપાણી પ્રાથમિક શાળામાં સ્વતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આંબાપાણી પ્રાથમિક શાળાની ગૌરવની લાગણીઓમાં ઉમેરો થયો હતો. શાળાના શિક્ષક ઇલાક્ષીબેન જીવનલાલ ચૌધરીએ બાળકોના વિકાસ માટે નવા અખતરા, વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોની લાક્ષણિકતાઓ બહાર લાવવાના પ્રયત્નોનું નિરીક્ષણ કાર્યકારી અને સીઆરસી કક્ષાએ પ્રતિભાશાળી શિક્ષકોને ગામના સરપંચ કલ્પેશભાઈના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જે શાળાનું ઉત્કૃષ્ટ પરિણામ બતાવે છે. વન્યજીવ રક્ષાના વિરલ વીરોનું રાજ્યનું નમન. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ સહિતના પચીસ જેટલી સંસ્થાઓને સન્માનિત કરાયા. વન્યજીવન બચાવવા માટે જીવન આપનાર નવસારીના ચિંતન મહેતાને આઝાદીના પર્વે મનાયો આભાર. ગુજરાત રાજ્ય વન વિભાગ દ્વારા આઝાદીના ઓગણએંસીમા વર્ષની ઉજવણી નિમિત્તે અભયારણ્ય ભવન, ગાંધીનગર ખાતે રાજ્યવ્યાપી વન્યજીવન સંરક્ષણ કાર્યકરો તથા સંસ્થાઓ માટે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યભરના વિવિધ જિલ્લાઓમાંથી પસંદ કરાયેલા કુલ પચીસ સંસ્થાઓને તેમના નોંધપાત્ર યોગદાન બદલ આમંત્રિત કરી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં Principal Chief Conservator of Forest Doctor એપીસીએ ખાસ હાજરી આપી હતી અને વન્યજીવન બચાવવા તેમજ સંવર્ધન ક્ષેત્રે કામગીરી કરનાર સંસ્થાઓના મહત્વપૂર્ણ યોગદાનની પ્રશંસા કરી હતી. બાળકોને મોબાઈલ, બાઇક કે ગેજેટ આપવાના બદલે પ્રેમ, સમજ અને સમય આપવો એ વધુ ફળદાયી બનશે. સાંપ્રત સમયમાં પેરેન્ટિંગ જ્યારે એક ચેલેન્જ થઈ છે, ત્યારે બાળકોને મોબાઈલ કે ગેજેટ સાથે એકલા છોડી દેવા એ ખૂબ જ ખતરનાક સાબિત થઈ રહ્યું છે. બાળકને સાચી દિશામાં કેળવણી આપવી હોય તો વાલી, શિક્ષક, શાળાએ સહિયારા પ્રયાસ કરવા પડશે. વાલીઓ શાળા અને શિક્ષકો પ્રત્યે શ્રદ્ધા અને આદર કેળવવા પડશે, તો જ બાળક શાળામાં અને શિક્ષકને આદર આપશે. ઉપરોક્ત શબ્દ નવસારીની જાણીતી અંગ્રેજી માધ્યમની શાળા ભક્તાશ્રમ શાળામાં વાલી શિક્ષક સેમિનારમાં નિયામક ડોક્ટર ધર્મેશ કાપડિયા દ્વારા ઉચ્ચારવામાં આવ્યા હતા.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
ઓગણસિત્તેરમી શાળાકીય કુસ્તી ભાઈઓ બહેનની સ્પર્ધા તારીખ બાવીસ આઠ બે હજાર પચીસના રોજ નવસારીની સર સી જે એન ઝેડ મદ્રસા હાઈસ્કૂલના કાંગા હોલ ખાતે યોજાઈ હતી, જેમાં કુલ્લે એકસો પચીસ ભાઈઓ અને પચાસ વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. જેમાં મદ્રેસા હાઈસ્કૂલના બાળકોએ શ્રેષ્ઠ દેખાવ કરી રાજ્યકક્ષાએ રમવા જશે. રમતનું સુચારુ આયોજન શાળાના આચાર્ય મરઝબાન પાત્રાવાલા તથા શિક્ષકો એવા રાજેશ પટેલ, ફરદુન મિર્ઝા તેમજ રેફરી તરીકે સિંગે ચેતન અને ચંદ્રેશ રાઠોડે સેવા આપી હતી. નવસારીની એબી કિડ્સ સ્કૂલમાં બાલ ગોપાલોએ ધામધૂમથી જન્માષ્ટમીની ઉજવણી કરી. નવસારી શહેરની જાણીતી એબી કિડ્સ સ્કૂલમાં ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જન્માષ્ટમી નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર અવસરે સ્કૂલના નાના બાળકોએ રમૂજભર્યા અને ભક્તિભાવથી ભરેલા વેશ ધારણ કરી કૃષ્ણ ભગવાન અને રાધાજી તરીકે વિવિધ રૂપોમાં શણગાર સજ્યા હતા. છોકરાઓએ નટવર, નંદલાલ, માખણચોર, બંસીવાલા વગેરે કિરદારો પણ નિભાવ્યા હતા અને આ પ્રમાણે બાળકોને ન માત્ર ભણતરનું પણ સાથે જ ધર્મનું પણ જ્ઞાન મળે એ ભાવનાથી એબી કિડ્સ સ્કૂલની અંદર જન્માષ્ટમી મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ચીખલી તાલુકાના વંકાલ ગામના ભાજપ આગેવાન દ્વારા વંદે ભારત ટ્રેનને બિલીમોરા સ્ટેશન પર સ્ટોપેજ આપવા માટે જળશક્તિ મંત્રી અને સાંસદને લેખિત રજૂઆત કરવામાં આવી. જિલ્લા ભાજપના કિસાન મોરચાના IT સેલના હોદ્દેદારો એવા વંકાલના દીપકભાઈ સોલંકી દ્વારા નવસારીના સાંસદ અને ભારત સરકારના જળશક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી સી આર પાટીલ તથા વલસાડના સાંસદ ધવલભાઈ પટેલને કરેલ લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે બિલીમોરા રેલવે સ્ટેશન પરથી દૈનિક સોળ હજાર જેટલા મુસાફરો અપડાઉન કરી રહ્યા છે અને બિલીમોરા શહેર ઉપરાંત ગણદેવી, ચીખલી, વાંસદા, ખેરગામ તાલુકાના આઠ લાખ ત્રાણું હજાર જેટલી વસ્તીનો અન્ય શહેર કે વિસ્તારમાં અવરજવર માટે બિલીમોરા સ્ટેશનનો જ મુખ્ય આધાર છે, માટે વંદે ભારત ટ્રેનને ત્યાં પણ સ્ટોપેજ આપવામાં આવે. નવસારી રેડક્રોસ રક્તદાતા અભિવાદન સમારોહ. રક્તદાતા શિબિર આયોજકો તથા આર્થિક દાતાઓ એકમેકના પૂરક છે, આ શબ્દો હતા ધારાસભ્ય રાકેશ દેસાઈના. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી નવસારી દ્વારા ઉત્તમ સમાજ સેવા થઈ રહી છે. રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ નવસારી રેડક્રોસ નામ રોશન કર્યું છે, જે સરાહનીય બાબત છે. જુનિયર રેડક્રોસ અને યુથ રેડક્રોસની પ્રવૃત્તિઓ અન્ય માટે પ્રેરણા પૂરી પાડે છે. સિકલ સેલની પરિસ્થિતિ ચિંતાજનક છે. ગરીબ દર્દીઓની ખૂબ સારી સેવા થાય એ અને સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે એ જ અભ્યર્થના. ઉપરોક્ત શબ્દો નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ રક્તદાતા અભિવાદન સમારોહની અંદર અધ્યક્ષ સ્થાનેથી ઉચ્ચાર્યા હતા. ત્રેવીસમી તારીખે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ વંદે ભારત ટ્રેનના સ્ટોપેજના વધામણા કરવા માટે નવસારી રેલવે સ્ટેશન ખાતે પધારી રહ્યા છે. તો ત્યારે નવસારી રેલવે સ્ટેશન ખાતે પ્લેટફોર્મ નંબર એક પાસે ફરકાવવામાં આવેલ રાષ્ટ્રીય ધ્વજ ફાટેલી હાલતમાં છે, તો એ બદલશે કોણ? તંત્રને એટલી પણ સુધ નથી કે આ એક રાષ્ટ્રીય ધ્વજનું અપમાન થઈ રહ્યું છે અને જે કોઈ પણ રીતે સાખી લેવાય નહીં. માત્ર હર ઘર તિરંગા અભિયાન ચલાવવાથી ભારત તિરંગામય નથી થવાનું, પણ એની આન બાન અને શાનની પણ કાળજી આપણે જ રાખવાની છે. તો ત્યારે પ્લેટફોર્મ નંબર એક પર ફરકાવવામાં આવેલા રાષ્ટ્રીય ધ્વજ ફાટેલી હાલતમાં હોય અને ત્યારે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સહિત ભાજપના નેતાઓ ઉપસ્થિત થવાના હોય, તો શું તંત્રને એટલો પણ સમય નથી કે એ રાષ્ટ્રીય ધ્વજનું સન્માન જાળવી શકે? બે વખત કોરમના અભાવે મુલતવી રહેલ ચીખલી તાલુકા સહકારી રૂપાંતરણ અને વેચાણ કરનારી મંડળીમાં ભાજપ કોંગ્રેસના આગેવાનોના સમાધાનકારી વલણ બાદ આખરે કોરમ તથા ચેરમેન પદે ભરતભાઈ અને વાઇસ ચેરમેન પદે દિનેશભાઈની બિનહરીફ વરણી થતાં લાંબા સમયથી ટલ્લે ચડેલ ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણીનો સુખદ અંત આવ્યો હતો. ચીખલી તાલુકા સહકારી રૂપાંતરણ અને વેચાણ કરનારી મંડળીમાં ગેરરીતિની ફરિયાદમાં નવેમ્બર વીસમાં જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા ચેરમેન સહિત તમામ સભ્યોને ગેરલાયક ઠેરવી સભ્યપદેથી દૂર કરી વહીવટદારની નિમણૂક કરી હતી. બાદમાં એકવીસ જૂન બે હજાર પચીસના રોજ મંડળી પ્રતિનિધિ અને વ્યક્તિગત પ્રતિનિધિ કુલ બાર બેઠકો માટે ચૂંટણી યોજાતા ભાજપ સમર્પિત પેનલના સાત અને કોંગ્રેસ સમર્પિત પેનલના પાંચ સભ્યો ચૂંટાઈ આવ્યા હતા. મરોલી ચાર રસ્તા નજીક અકસ્માતમાં પંચ્યાસી વર્ષીય વૃદ્ધનું કમકમાટીભર્યું મોત નીપજ્યું. મરોલી ચાર રસ્તાથી ઉમરાટ તરફ જતા મુખ્ય માર્ગ પર અકસ્માત સર્જાયો હતો. મરોલી ચાર રસ્તાથી મરોલી ફાટક તરફ જતા મુખ્ય માર્ગ પર અજાણ્યા વાહને અડફેટે લેતા આ વૃદ્ધનું કમકમાટીભર્યું મોત નીપજ્યું. મૃતકની વેંકટ એકનાથ શિંદે મહુવર ગામમાં આવેલી મહાવીર સોસાયટીના રહેવાસી તરીકે ઓળખ થઈ. પ્રાથમિક માહિતી મુજબ રાહદારી શિવાંગ રેસિડેન્સી નજીક ઊભા હતા ત્યારે અચાનક અજાણ્યા વાહને અડફેટે લેતા મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ મુખ્ય માર્ગ પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં મરોલી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી અને વધુ તપાસ હાથ ધરી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।